નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આપણે ઉનાળામાં જ્યુસ બનાવતા હોઈએ છીએ, કારણ કે ઉનાળામાં જમવા કરતા જ્યુસમાં આપણે વધારે ભાર આપીને જ્યુસ બનાવીએ છીએ. તો આપણે આજે શકરટેટીનો જ્યુસ બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ શકરટેટીનો જ્યુસ.
ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો સાકરટેટીનો જ્યુસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા પાકેલી સાકરટેટી આવે છે તેને મેં સમારી અને એક કપ ટુકડા કરીને અહીંયા લીધા છે. આપણે એક ગ્લાસ અને નાના બે ગ્લાસ એટલો જ્યુસ બનશે એટલા માટે, તો એના માટે મેં સાકરટેટીની મીઠાશ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે. તો મેં એના માટે 2 ચમચી અહીંયા ખાંડ લીધી છે, ડ્રાયફ્રૂટની કતરણ કરી લીધી છે અને આઈસ ક્યુબ લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ઠંડો ઠંડો અને પીવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો સાકરટેટીનો જ્યુસ.
સાકરટેટીનો જ્યુસ બનાવવા માટે આપણે અહીંયા મિક્સર જારની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર અહીંયા જે સાકરટેટીના ટુકડા કર્યા હતા તે બધા ટુકડાને આપણે એડ કરી દેવાના છે અને અહીંયા જે ખાંડ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા જે આઈસ ક્યુબ લીધા હતા તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને આપણે સાકરટેટીનો એકદમ જ્યુસ બનાવી લેશું. અહીંયા મેં જ્યુસને ક્રશ કરી લીધો છે સાકરટેટીને એકદમ, આને ગાળ્યા વગર જ આપણે જ્યુસને સર્વ કરવાનો છે. તો હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં લઈ અને ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી અને આઈસ ક્યુબ ઉપરથી નાખી અને સર્વ કરી લેવાનો છે. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતો અને ખાવામાં અને પીવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો સાકરટેટીનો જ્યુસ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ જ્યુસ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો તમારો સાકરટેટીનો જ્યુસ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.